જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Pankaj Joshi career institute Bhavnagar અને પંકજ જોશી ઈ ક્લાસમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આપણે રાજાઓની સિરીઝ ભણી રહ્યા છીએ. રિવિઝનના હેતુથી ફટાફટ એક રાજા વિશેની માહિતી મેળવી રહ્યા છીએ અને એ ક્રમમાં આપણે ગઈકાલે Mahapadma Nanda વિશેની માહિતી મેળવી હતી. હવે આપણે એના જે સૌથી નાના પુત્ર ધનનંદ ગાદી ઉપર આવે છે એ ધનનંદ વિશેની માહિતી મેળવવાની છે. આમ તો ભારતનો કોઈ પણ વિદ્યાર્થી હોય સામાન્ય રીતે ધનનંદ વિશે જાણતો હોય છે કે ચાણક્યના સમયગાળા દરમિયાન કે ધનનંદના સમયગાળા દરમિયાન ધનનંદે ચાણક્યનું અપમાન કર્યું હતું અને પછી ચાણક્યએ પોતાનો બદલો લેવા માટે થઈને ચંદ્રગુપ્ત મૌર્યને તૈયાર કર્યો અને એ ચંદ્રગુપ્ત મૌર્ય જે છે એ ચાણક્યની મદદથી ધનનંદને પોતાની ગાદી ઉપરથી હટાવે છે અને પછી મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કરે છે. તો એ બધી બાબતો આપણે થોડી ઘણી જાણતા હોઈએ છીએ. અહીંયા આપણે તમને જે નકશો ગઈકાલે પણ દર્શાવ્યો હતો અને અત્યારે પણ દર્શાવી દઉં છું કે આ જે નકશો છે એ નંદ સામ્રાજ્યનો નકશો છે અને એ નંદ સામ્રાજ્ય ભારતના આટલા વિસ્તારમાં ફેલાયું હતું અને મહાપદ્મ નંદે આનો વિસ્તાર કરેલો છે. હવે એના પછી એનો દીકરો ધનનંદ ગાદી ઉપર આવે છે. તો એ ભાઈના સમયની એક બે ઘટનાઓ જ અગત્યની છે. આ કઈ મહાન રાજા ભારતનો થઈ ગયો હોય એવું નથી, પણ પરીક્ષામાં એકાદો પ્રશ્ન ક્યારેક પૂછાતો હોય છે એટલે આપણે આના ક્રમમાં લઈએ છીએ. ચલો, શું અગત્યની બાબતો અહીંયા આપણને જોવા મળે છે મિત્રો? તો સૌથી અગત્યની બાબત એટલે શું? તો કે એ નંદવંશનો છેલ્લો રાજા છે, એટલા માટે આપણે એને થોડીક અગત્યતા આપીએ છીએ. છેલ્લો રાજા છે, છેલ્લો રાજા છે તો કોનો પુત્ર છે? તો કે મહાપદ્મ નંદનો. એ સૌથી નાના પુત્ર તરીકે પણ અમુક ગ્રંથોની અંદર દર્શાવેલો છે, એટલે એ મહાપદ્મ નંદનો સૌથી નાના પુત્ર તરીકે જાણીતો છે. હવે આના સમયગાળા દરમિયાન ધનનંદ અને કૌટિલ્યની રાઇવલરી, દુશ્મનાવટ જે છે એ જાણીતી છે. એવું કહેવાય છે કે સિકંદર ભારતની અંદર આક્રમણ કરવાની કોશિશ કરતો હતો એ સમયગાળા દરમિયાન ચાણક્ય ધનનંદને ચેતવવા માટે જાય છે કે તમે જાગો અને એક બધા સંગઠિત બનીને સિકંદરનો સામનો કરીએ, પરંતુ ધનનંદ જે છે એ ચાણક્યનું અપમાન કરીને એને દરબારમાંથી કાઢી મૂકે છે અને પછી ચાણક્ય પ્રતિજ્ઞા લે છે કે જ્યાં સુધી હું તને પદ ઉપરથી નહીં હટાવી દઉં, રાજા તરીકે નહીં હટાવી દઉં, ત્યાં સુધી હું મારી શિખા બાંધીશ નહીં. આ પ્રમાણે પ્રતિજ્ઞા કરવામાં આવે છે, તમે બધા જાણો છો મિત્રો. તો આ પ્રતિજ્ઞા પૂર્ણ કરવા માટે ચાણક્ય એવું કરે છે કે ભાઈ એ ચંદ્રગુપ્ત મૌર્યને તૈયાર કરે છે અને પછી પરિણામે શું આવે છે? તો કે ભાઈ પરિણામ એવું આવે છે કે ચાણક્ય જે છે એ ચંદ્રગુપ્ત મૌર્યની મદદથી પોતાની પ્રતિજ્ઞા પૂર્ણ કરે છે, એટલે કે ધનનંદને ગાદી ઉપરથી હટાવે છે. તો આ એક બાબત યાદ રાખજો મિત્રો કે ધનનંદને ગાદી ઉપરથી હટાવીને કયા રાજાએ મૌર્ય વંશની સ્થાપના કરી? તો એ છે મિત્રો ચંદ્રગુપ્ત મૌર્ય. આ સૌથી અગત્યની બાબત છે, અંતિમ શાસક અગત્યની બાબત છે. અને એક યાદ રાખજો કે આ ધનનંદના સમયગાળા દરમિયાન ભારત ઉપર સિકંદરનું આક્રમણ થયું હતું, alexander_the_great એનું આક્રમણ થયું હતું, આપણે ગઈકાલના વિડીયો લેક્ચરમાં જોઈ લીધું છે. તો આ કેટલીક અગત્યની બાબતો જે ધનનંદ સાથે જોડાયેલી છે એની ચર્ચા આપણે કરી છે. હવે મિત્રો, અહીંયા તમે જોવો છો કે ચંદ્રગુપ્ત મૌર્ય જે છે એ મૌર્ય વંશની સ્થાપના કરે છે ધનનંદને હટાવીને. એટલે આવતા લેક્ચરની અંદર આપણે જ્યારે પણ મળીશું મિત્રો, ત્યારે યાદ રાખજો, આપણે મૌર્ય વંશના મહત્વપૂર્ણ રાજા ચંદ્રગુપ્ત મૌર્ય વિશેની માહિતી મેળવીશું. Thank you મિત્રો.